એક બે નહીં પરંતુ પંદર જેટલા બુટલેગરો એક લાઇનમાં વિદેશી દારૂ લઈ જાય છે અને પાછળ પાછળ પોલીસની ગાડી ચાલી જાય છે. દારૂની હેરાફેરી માટે બુટલેગરોએ અપનાવેલી આ તરકીબ જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી છે. Chhota Udaipur જિલ્લામાં બોડેલી નજીક નર્મદા કેનાલ પર પંદર જેટલા સ્કૂટરો એક લાઇનમાં વિદેશી દારૂથી ભરેલા થેલાઓ સાથે દોડી રહ્યા હતા. આ સ્કૂટરોની પાછળ પોલીસની વાન છુપી રીતે તેમનો પીછો કરી રહી હતી. ચોક્કસ બાતમીના આધારે એસએમસીની ટીમે અચાનક તમામ સ્કૂટરોને કોર્ડન કરીને દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં દારૂની હેરાફેરી કરતા પંદર બુટલેગરોની ધરપકડ કરવામાં આવી છે. Chhota Udaipur જિલ્લો સરહદી જિલ્લો હોવાથી અહીં પરપ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના અવારનવાર પ્રયાસો થતા રહે છે. જો કે આ વખતે દારૂનો આટલો મોટો જથ્થો જિલ્લાના આંતરિક વિસ્તાર સુધી પહોંચી ગયો હોવા છતાં સ્થાનિક જિલ્લા પોલીસને આ અંગે કોઈ જાણકારી ન હતી. તેમજ એસએમસીની કાર્યવાહીએ જિલ્લા પોલીસની કાર્યક્ષમતા પર અનેક સવાલો પણ ઊભા કર્યા છે.